નમસ્કાર, આપ જોઈ રહ્યા છો U T C news. લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસની સાથે સાથે રાજ્યની પાંચ વિધાનસભાની ચૂંટણીઓ પણ યોજાવાની છે અને તેમાં વડોદરા જિલ્લાના વાઘોડિયાની પણ એક બેઠક છે. વાઘોડિયાની બેઠક જે અપક્ષ ઉમેદવાર dharmendrasinh vaghela વિજય થયા હતા, તેઓ થોડા દિવસ પહેલાં જ રાજીનામું આપીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા છે. સ્વાભાવિક છે કે ભારતીય જનતા પાર્ટી તેમને જ વાઘોડિયાથી ઉમેદવાર બનાવશે. હવે સવાલ એ થાય છે કે ધર્મેન્દ્રસિંહ વાઘેલાની સામે કોંગ્રેસ કોને ઉમેદવારી કરાવશે? પરંતુ હાલ જે માહિતી મળી રહી છે કે વાઘોડિયાથી કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના સંયુક્ત ઉમેદવાર એટલે કે ગઠબંધનનો ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલાની સામે ઉમેદવારી કરશે. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસે લોકસભામાં ઇન્ડિયા ગઠબંધનના બેનર તળે ગઠબંધન કર્યું છે. તેઓ બે સીટો પર ચૂંટણી લડી રહ્યા છે. ત્યારે હવે વાત એવી પણ શરૂ થઈ ગઈ છે કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ આજે પાંચ વિધાનસભાની બેઠકો છે તેમાં પણ સાથે મળીને ચૂંટણી લડશે. આમ આદમી પાર્ટી બે સીટો પર ચૂંટણી લડશે અને ત્રણ સીટો પર કોંગ્રેસ ચૂંટણી લડશે. આમ આદમી પાર્ટીએ જે બે સીટો માંગી છે તેમાંની એક સીટ વાઘોડિયાની બેઠક પણ છે, એટલે આગામી સમયમાં આમ આદમી પાર્ટી આ વાઘોડિયાની સીટ પરથી આ પોતાનો ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલાની સામે ઉતારી શકે છે. એટલે આગામી સમયમાં જે ચૂંટણી વાઘોડિયાની વિધાનસભાની યોજાવાની છે તેમાં ભારતીય જનતા પાર્ટી વર્સિસ આમ આદમી પાર્ટીના ઉમેદવાર જોવા મળશે તેવી પણ ચર્ચા શરૂ થઈ ગઈ છે.